નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar khedut પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે જીરાના સુકારાને લઈને કે સુકારો જે છે એ મિત્રો આવવાનું કારણ શું હોય છે અને આપણા પાકની અંદર અત્યારે જે લીલો સુકારો આવ્યો છે તો એને મિત્રો આપણે એ સુકારાને આપણે દૂર કરવા માટે શું કરવું, ક્યાં ક્યાં પગલાં લેવા, દવા કેવી છાંટવી, ખાતર આપણે ક્યાં આપવા, તેના વિશેની સંપૂર્ણ અને સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જે છે એ મિત્રો મેળવવાની છે. તો ખાસ કરીને આ અમારા વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને હું તમને મિત્રો જીરાના સુકારાની માહિતી આપું ત્યાર પહેલા હું તમને ખાસ એક અગત્યની માહિતી આપું. તો આપણે મિત્રો આ Krushi Info YouTube channel ઉપર બપોરે જે છે એ મિત્રો 1 થી 2 ના સમયગાળાની અંદર આપણી આ Krushi Info YouTube channel ઉપર આપણે મિત્રો બજાર ભાવનો વિડીયો જે છે એ મિત્રો આપણે મૂકીએ છીએ, જેમાં જે છે જે મિત્રો સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડના સાચા એવા જે છે એ મિત્રો બજાર ભાવ હોય છે. તો જે છે એ મિત્રો એ વિડીયોને પણ તમે નિહાળજો અને ખાસ કરીને ખેડૂત મિત્રો આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો આપણે વાત કરવી છે જીરાના સુકારાને લઈને કે અત્યારે જે છે એ મિત્રો આપણે ગુજરાતની અંદર જીરાનું જે છે એ મિત્રો પુષ્કળ એવા પ્રમાણમાં જે છે એ મિત્રો વાવેતર થયેલું છે અને જીરાનું વાવેતર કરનાર ખેડૂતો જે છે એ મિત્રો જીરામાંથી જે છે એ મિત્રો ઘણું બધું એવું સારું એવું ઉત્પાદન લે પણ છે. એટલે ખેડૂત મિત્રો આપણે મિત્રો અત્યારે જીરાના સુકારાની આપણે વાત કરવી છે તો આપણા પાકની અંદર જે છે જે મિત્રો જીરાનો સુકારો આવ્યો છે, જીરાની અંદર આપણે છોડ જે છે એ મિત્રો પીળો પડી જતો હોય, લાંગો મારી જતો હોય, તો હું જે છે એ મિત્રો તમને આ જીરાના સુકારા માટેની ને ત્રણ દવા હું તમને જે છે એ મિત્રો બતાવવાનો છું. તો એ દવાનો મિત્રો આપણે ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે પણ હું તમને જે છે એ મિત્રો માહિતી આપવાનો છું. ને તો ખેડૂત મિત્રો હું તમને પહેલી દવાની હું તમને વાત કરું તો મેટાલેક્ઝિલ 35% મિત્રો WS ફોર્મમાં જે છે એ મિત્રો આવે છે. એ જે છે એ મિત્રો આપણે અત્યારે કોઈ પણ સારી એવી કંપનીનું મિત્રો આપણે લેવાનું છે. જેની હું તમને મિત્રો માત્રાની વાત કરું ને પ્રમાણની હું તમને વાત કરું તો આપણે મિત્રો જે 16 ગુઠાનો વીઘો હોય આપણે તો એક વીઘાની અંદર જે છે એ મિત્રો આપણે 150 ગ્રામ જે છે એ મિત્રો આપણે નાખી ને પીએચ સાથે આપણે જે છે એ મિત્રો આપી દેવાનું છે.
બીજી દવાની મિત્રો હું તમને વાત કરું તો મિત્રો આપણે ઇન્ડોફિલ કંપનીનું પાવર બેંક કરીને આવે છે. તેમાં જે છે એ મિત્રો આપણે કાર્બેન્ડિમ 25%, મેન્કોજેબ જે છે એ મિત્રો આપણે 50% WS ફોર્મમાં જે છે એ મિત્રો આવે છે. તેની મિત્રો હું તમને પ્રમાણની વાત કરું તો આપણે મિત્રો જે 16 ગુઠ્ઠાનો વીઘો હોય તો આપણે મિત્રો એક વીઘાની અંદર 125 ગ્રામ જે છે એ મિત્રો આપણે આપવાનું છે અને એ જે છે એ મિત્રો આપણે પિયત દ્વારા આપી દેવાનું છે. હવે મિત્રો હું તમને ત્રીજી દવાની હું તમને વાત કરું તો આપણે મિત્રો જે છે એ મિત્રો ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર ખાતર આવે છે, જે મિત્રો આપણે 6 કિલોની બેગ આવે છે. એમાં જે છે એ મિત્રો આપણે માઇક્રોન્યુટ્રન્સ અને સૂક્ષ્મ તત્વો જે છે એ મિત્રો આ બેગની અંદર છે. એટલે મિત્રો આપણા જીરાના પાકને જે છે એ મિત્રો આ બે વસ્તુ એ પૂરી પાડે છે. હવે મિત્રો આપણે આ જે મિત્રો મેં તમને કીધું કે આપણે મેક્સિલાઇઝર ખાતર, તો આ મેક્સિલાઇઝર ખાતર જે છે એ મિત્રો આપણે 6 કિલોની બેગ આવે છે, પણ આપણે મિત્રો જે 16 ગુઠ્ઠાનો વીઘો હોય તેમાં જે છે એ મિત્રો આપણે એક વીઘાની અંદર આપણે મિત્રો 3 કિલો આપવાનું છે. એટલે આપણે એક બેગ જે છે એ મિત્રો આપણે 2 વીઘાની અંદર થઈ રહે. હવે ખેડૂત મિત્રો મેં તમને આ ત્રણ દવા કીધી. આપણે મિત્રો મેટાલેક્ઝિલ 35% આપણે WS ફોર્મમાં આવે છે, બીજી આપણે ઇન્ડોફિલ કંપનીનું પાવર બેંક અને મિત્રો ત્રીજી આપણે ઇન્ડોફિલ કંપનીનું મેક્સિલાઇઝર ખાતર. હવે મિત્રો આ મેં તમને ત્રણ દવા કીધી. આ ત્રણ દવા જે છે એ મિત્રો આપણે રેતીની અંદર મિક્સ કરી અને આપણે જે છે એ મિત્રો આપણે ટપક દ્વારા અથવા આપણે જે છે એ મિત્રો પાલર પાણી ઉતરતા હોય ત્યારે જે છે એ મિત્રો આપણે આપી દેવાની છે. આનાથી મિત્રો શું થાય કે આપણા જીરાના પાકની અંદર સુકારો જે છે એ મિત્રો એમાં થોડો ઘણો આપણે કંટ્રોલ આવે છે અને જીરાની અંદર જે છે એ મિત્રો ગ્રીન હરી આવે છે. આપણું જીરું જે છે એ મિત્રો એકદમ જે છે એ મિત્રો લીલું થઈ જાય છે. એની અંદર જે છે એ મિત્રો પોષક તત્વો બધા પૂરા પડે છે. એટલા માટે આપણે જે છે એ મિત્રો આ ત્રણ દવાનો ઉપયોગ કરવાનો છે. તો અત્યારે મિત્રો હું તમને વાત કરું કે અત્યારે જે છે એ મિત્રો આપણે વાતાવરણના હિસાબે પિયત આપવું નહીં. હવે આપણે મિત્રો જો તમારે અત્યારે સુકારો હોય તો આપણે જે છે એ મિત્રો આ આપણે મેં તમને જે ત્રણ દવા કીધી તો આ ત્રણ દવા મિત્રો ને ભેળવી અને પછી આપણે જે છે એ મિત્રો ને પાલર પાણી ઉતારવું જોઈએ. અને જો કાંઈ રોગ ન હોય જીરાની અંદર, સુકારો ન હોય તો આપણે અત્યારે કોઈ પણ ટપક દ્વારા કે આપણે પાલર પાણી દ્વારા પિયત આપવાનું નથી, જેથી કરીને આપણા જીરાની અંદર જે છે એ મિત્રો કોઈ પણ રોગ આવે નહીં. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને ખાસ કરીને જેમ બને એમ જે છે એ મિત્રો આગળ વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જે છે એ મિત્રો બીજા ખેડૂત ભાઈઓ સુધી આ ખેતીલક્ષી માહિતી જે છે મિત્રો પહોંચી શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.